નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક માટેની કાયમી જગ્યાઓ અંતર્ગત માધ્યમિક આશ્રમ શાળામાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું મિત્રો, કઈ કેટેગરી માટે જગ્યા છે, લાયકાત શું છે, કયા વિષય માટેની જગ્યા છે અ, તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, નવજીવન કેળવણી મંડળ ખાટા આંબા સંચાલિત ક્રમિક માધ્યમિક આશ્રમ શાળાના અ, આશ્રમ શાળા ખાટા આંબા અ, માટે નીચે મુજબની શિક્ષણ સહાયકની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, નવજીવન કેળવણી મંડળ જે ખાટા આંબા સંચાલિત જે ક્રમિક માધ્યમિક આશ્રમ શાળા છે, જેના અંતર્ગત અહીંયા શિક્ષણ સહાયક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો શિક્ષણ સહાયક માટેની માધ્યમિક વિભાગ માટે અ, રોસ્ટર ક્રમાંક એક મુજબ અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં સામાજિક વિજ્ઞાન વિષય માટે અહીંયા એક જગ્યા છે, જેમાં બિન અનામત કેટેગરી અ, દિવ્યાંગજન ઉમેદવારો માટે અહીંયા ભરતી છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ કરેલું હોવું જોઈએ, તેમજ ટાટ પાસ થયેલા હોવો જોઈએ, સેકન્ડરી તેમજ સીસીસીની લાયકાત ધરાવતા હોવા જોઈએ. અ, બીજી એક જગ્યા છે મિત્રો, શિક્ષણ સહાયક માટેની, જે અ, ગણિત માટે છે મિત્રો. ગણિત તેમજ વિજ્ઞાન ટેકનોલોજી માટે એક જગ્યા છે, જેમાં માધ્યમિક વિભાગ રોસ્ટર અ, ક્રમાંક બે છે, જેના અંતર્ગત તમે જોઈ શકો છો, અ, બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે. ક્વોલિફિકેશન લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ, તેમજ ટાટ એટલે કે ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ સેકન્ડરી માધ્યમિક જે પાસ થયેલો હોવો જોઈએ, સીસીસીની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ભરતી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો, તો ભરતી પ્રક્રિયા મેરિટના ધોરણે થશે અને ઉમેદવારની વયમર્યાદા સરકારના અ, જે સરકારશ્રીના નિયમાનુસાર રહેશે. અ, માધ્યમિકમાં શિક્ષણ સહાયકની લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ, સામાજિક વિશારદ, બીઆરએસ, બીએસસી, ઇતિહાસ, ભૂગોળ, નાગરિકશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન તેમજ માધ્યમિકમાં શિક્ષણ સહાયકની જે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે બીએસસી બીએડ ગણિતશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવશાસ્ત્ર, ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી સંલગ્ન કોઈપણ વિષયની વિદ્યાશાખામાં સ્નાતક અથવા તો બી બીટેક અથવા તો બીફાર્મની લાયકાત ધરાવતા હોવો જોઈએ, જે અ, માધ્યમિકમાં શિક્ષણ સહાયક માટેની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે. જ્યારે અ, લઘુત્તમ લઘુત્તમ વ્યવસાયિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએડ, શિક્ષા વિશારદ, ડીબીએડ, જીબીટીસી, શિક્ષાશાસ્ત્રી, ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજીની પરીક્ષા National Council for Teacher Education N C T E દ્વારા માન્ય સંસ્થામાંથી મેળવેલી હોવી જોઈએ, તેમજ યુજીસી દ્વારા માન્ય કરેલ યુનિવર્સિટીમાંથી જ મેળવેલી હોવી જોઈએ. મિત્રો, ખાસ ધ્યાને અ, રાખવા જેવી વસ્તુ છે. ઉમેદવાર નોકરીના પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગારની ફરજ બજાવવાની રહેશે. ત્યારબાદ સંતોષકારક કામગીરી જણાય તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ નિયમાનુસાર અહીંયા તમને પગાર ધોરણ અ, કાયમી પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે અહીંયા જે કેટેગરી આપેલી છે જે દિવ્યાંગતાની, તે અનુસંધાને મિત્રો ઉમેદવારોએ સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણભૂત જે સર્ટિફિકેટ છે તે ઓથોરિટી પાસેથી મેળવી અને રજૂ કરવાનું ફરજિયાત રહેશે મિત્રો. આશ્રમ શાળા નિવાસી શાળા હોય મિત્રો, ઉમેદવારે ચોવીસ કલાક સ્થળ પર હાજર રહી અને ગૃહપતિ તેમજ ગૃહમાતાની ફરજ પણ બજાવવાની રહેશે. તેમજ કેમ્પસમાં રહેવા માટે વિનામૂલ્યે વ્યવસ્થા કરી આપવામાં આવશે મિત્રો. ખાસ તમે જોઈ શકો છો, અગત્યની બાબત કહી શકાય મિત્રો. આશ્રમ શાળા નિવાસી શાળા હોય તેમાં રહેવાનું જે વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે, તેમજ ગૃહપતિ તેમજ ગૃહમાતાની ફરજ બજાવવાની રહેશે. ઉપરાંત ખાતા જે છે, ખાતાના વખતો વખતના નિયમોનું પાલન કરવાનું રહેશે મિત્રો. આશ્રમ શાળાનો જે વિભાગ છે તેના અંતર્ગત ઉપરોક્ત જાહેરાતમાં જણાવ્યા મુજબ ઉમેદવારે શૈક્ષણિક, વ્યવસાયિક લાયકાત તેમજ કોમ્પ્યુટરના જ્ઞાન ધરાવતા ઉમેદવારોએ અનુભવના તમામ પ્રમાણપત્રો સહિતની પાસપોર્ટ સાઇઝના ફોટા સાથેના પૂરેપૂરા નામ, સરનામા તેમજ મોબાઈલ નંબર સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના પછીના દસ દિવસની અંદર નીચેના સરનામે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે મિત્રો. તેમજ મિત્રો, અધૂરી અથવા તો ખોટી વિગતવાળી અરજી છે તે રદ કરવામાં આવશે. આગળ જોઈશું મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું તમે જોઈ શકો છો. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, નવજીવન કેળવણી મંડળ, ખાટાઆંબા, મુ પોસ્ટ ખાટાઆંબા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી, પિનકોડ છે ઓગણચાલીસ પાસઠ એંસી પર તમારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શિક્ષણ સહાયકની કાયમી જગ્યા માટે જે આજ આશ્રમ શાળા છે મિત્રો, માધ્યમિક વિભાગ માટે અહીંયા વિવિધ કેટેગરી માટે જગ્યા છે મિત્રો શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.